સુરતના પુણા વિસ્તારમાં 23 વર્ષીય શિક્ષિકા અને 13 વર્ષના વિદ્યાર્થીને ભગાડી લઈ ગયા બાદ ગર્ભવતી બન્યાનો બનાવ હજી સુધી ભૂલાયો નથી, ત્યાં તો આવી જ ઉલટી ગંગાનો વધુ એક કિસ્સો સુરતના લીંબાયત વિસ્તારમાં પ્રકાશમાં આવ્યો છે. રત્ન કલાકાર તરીકે નોકરી કરતા 7.75 વર્ષના તરુણને અગાઉ તેની જ સોસાયટીમાં રહેતી 19 વર્ષની યુવતીએ પ્રેમજાળમાં ફસાવી અવારનવાર શરીર સંબંધ બાંધ્યો હતો. ત્યારબાદ 2 મહિના અગાઉ તેને લગ્નની લાલચ આપીને હું કંઈક કરી લઈશ તેવી ધમકી આપી ભગાડી ગઈ હતી. આ ઘટનાને લઈ સગીરના માતા પિતાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ગત 27 માર્ચ 2025ના રોજ જ્યારે મારા કામ પર માટાવાડી ખાતે હાજર હતો તે વખતે મારી પત્ની સુનીતાનો મને ફોન આવ્યો હતો કે આપણો છોકરો સાઈરાજ બપોરના આશરે 12એક વાગ્યાથી ઘરે કોઈને પણ કહ્યા કે જાણ કર્યા વગર તેનો મોબાઈલ ફોન ઘરે મૂકીને ક્યાંક ચાલ્યો ગયો છે અને હજુ સુધી ઘરે પરત આવ્યો નથી. ત્યારબાદ ઘરે આવીને આસપાસમાં તેમજ સગા સંબંધીને ત્યાં પૂછપરછ અને શોધખોળ કરી હતી, પરંતુ મળી ના આવતા પોલીસ મથકે અપહરણની ફરિયાદ નોંધાવી હતી. યુવતી સગીરને ભગાડી ઉજ્જૈન લઈ ગઈ હતી અને સગીર તેના ઘરેથી રૂપિયા 25,000 લઈ ભાગ્યો હોવાનું પણ ખુલ્યું છે. આ સાથે બંને એક જ સોસાયટીમાં રહેતા હોવાનો ખુલાસો થયો છે અને ઘરેથી ભાગી બંને 50 દિવસ સુધી બહાર રહ્યા હતા. આ તરફ હવે સગીરના માતા પિતાની ફરિયાદને આધારે પોલીસે કાર્યવાહી કરી છે, જેમાં આ 19 વર્ષીય યુવતી અને 17 વર્ષના સગીરને મહારાષ્ટ્રના જલગાંવથી ઝડપી પાડવામાં આવ્યા છે. યુવતીની હાલ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.